બાબુ, કેટલા વર્ષ પછી તમે આ ઘોડી પર બેઠા?
હા, 20 વર્ષ.
તો કેમ છો બધા મિત્રો? આપણી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધા હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે પંજી છોડવાની છે. મિત્રની પણ ઘોડી આવે છે, બે સાથે લઈને જવાનું છે. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો ઠેઠ સુધી. તો મિત્રો, ઘોડી હારે કોઈ દી હાકી નથી, ફર્સ્ટ ટાઈમ ઘોડી હારે હાકી છે અને હફર પણ છે કે એવો ખાર કરે છે. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ત્યાં જઈને આપણે બ્લોગ પાછું ચાલુ કરવી. બસ પણ બેટા, ઘોડી વહી ગઈ શેટી. મિત્રો, પ્યોર મારવાડી લાઈનો દેખાડવું પડે બધા અશ્વપ્રેમી મિત્રોને. બસ, કેમ છે લાગતું ને ઠાણમાં છે? ઘોડી વહી ગઈ શેટી.
વાળી ગઈ.
હા, ખાર કરે છે અમુકનો. બસ એ બસ બસ, ખાડો જો ઓલો કર્યો ઈ.
રાખ્યો છે રાખ્યો છે.
હે, કેમ
મને એમાં ને એમાં ઊભી રહ્યું હતું પાણી.
કાઢવી જ ભાઈ? ટાઈમ જ છે અહીંયા, ટાઈમ આપણે અહીંયા ક્યાં બીજે જવું છે?
બંધ કરો.
જો ઘોડો બતાવ્યો તો
તો મને નામ નથી.
કાન પર વધારે પડતા ભેગા થઈ જશો. મિત્રો, જો એને માને માર્કિંગ નથી, પણ વશેરીને ઘોડા ઉપર ઉતરી ગયા કે પટ્ટો આખો હળંગ છે અને 4-5 ગલ છે. હાલ બેટા, ઘોડી કરતા રૂડી આવ્યો વશેરી.
હાલ હાલ. હમ.
આવતી જ નથી.
હા, વિશેરી ઓલી વિશેરી હિસાબે કરે. હાલ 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 હાલ. કાન પર બહુ અતિશય ઓલો થઈ ગયો, ભેગો વધારે થવા મેં.
એ હા, ભેગો થઈ જાય. એ મોટી થતી જાય ને છૂટો પડશે તો ભેગો મળ્યો તો.
ભેગો થવા માંડ્યો તો.
કાન જ આપણે ખુલ્લો જોઈએ પણ નથી આવતો ભાઈ, તો વાંધો. કાન છે હારો આંકડો, ભેગો થઈ જાય.
એમ છે આકડી, પણ આમ ભેગો બહુ વધારે થઈ જાય તો અને એ માથે ચડી જાય. હાલ હાલ. ઘોડી ન કરી એટલે બધો ભેગો હોય ને કઈ.
થોડી નહીં ભેગો હો પણ.
આ વશેરી જેટલો નહીં.
પાણી છે ને શું બધું દાળમાં પાછું જાય છે.
પછી મિત્રો કાંઈ ઘોડિયું બે લઈને જવાનું તો કાંઈ મેળ ન આવ્યો, એ ભાઈને કાંઈક કામ આવી ગયું એટલે પછી આપણે પંછી ધમારવા વયા ગયા અને હવે પાછા ઘર તરફ જવી છે. એ ભાઈને કાંઈક કામ આવી ગયું એટલે કાંઈ ઘોડી છોડી નહીં, એ ઘોડી કાંઈક તાણમાં હશે તો ભેગી કરવાની છે, છોડવાની છે. એ ભાઈને કાંઈક ચાલુમાં કામ આવી ગયું તો એ ગયા. પછી આપણે આ સાઈડ પંછીને ધમારવા. 4-5 દિવસ તો ધમારી નથી, પણ મેં કીધું હાલો ના ટાઈમ છે ધમારી નાખી. તો મિત્રો અત્યારે અમારે કનુ બાપુ આવ્યા છે, પંછી માથે સવારી કરે છે, તો આપણે જોવી કેવી રીતે બેસે છે.
બોલે
હાલો વી આવો.
એમ ના તો બસાય તો મને મરી જાઉં.
અરે હું અહીંયા હોય ને થોડો પસાડવા દઉં તમને, હું અહીંયા ઊભો હોય ને તમને પડવા દઉં.
હે
વૈયા વૈયા કઈ હાલો.
ખબર
અરે કાંઈ ન થવા દઉં.
ગટપણ છે હો, દાંત કાઢ છે મારે.
વાહ ભાઈ વાહ, કાંઈ ન ઘટે. ઉભો રહ્યો, ફોટો પાડ લો એક નંબર.
આ ભાગ છે પકડી રાખ.
નો ભાગે. કનુ બાપુ કેવો આનંદ આવે છે પંછી ઉપર બેહીને?
એમાં કઈ ઘટે જ નહીં હો.
હે, રામવાળાનું ગીત મૂકવાનું છે, સુની ડેલી ને સુના ડાયરા. ઘટે કાંઈ? હવે આમ ડુંગરે વ્યા જાવ કે નહીં લઈને?
અરે એની વાત કિરમાય વાત એ
ઠેઠ વ્યા જાવ. વાહ મોજ વાહ, કાંઈ ન ઘટે. વાહ મોજ વાહ.
હા, બહુ નો ઘટતા.
બહુ નહીં ટાઈટ રાખતા, નગાડી કૂદી જાય. વાહ રામવાળા વાહ. બાપુ કેટલા વર્ષ પછી તમે આ ઘોડી પર બેઠા?
હા, 20 વર્ષ થયા.
20 વર્ષ પછી ડેટ બેઠા.
હા,
આમ તમને અંદરથી કેમ થયું આમ ઘોડી માથા જ બેહું?
ઊંચા તો બહુ સડે, પણ હવે ગટપણ ગયું ને.
તોય બેહી જાય એટલું સારું કેવાય એમ, નકર સડી નો હગે જેવા તેવા.
હા, એમ તેને ગટપણ નો પગ ભાંગ્યો હોય તો છોકરા સેવા ન કરે.
ઈ વાતે હાચી છે, અત્યારે સેવા કોઈ કરે એમ નથી. શોખ તો ખરા ને તમને ઘોડીનો?
આ ઘોડીનો તો શોખ જ હોય ને ખોમાણું ને.
હા હા કુમાણું વાહ. તો એક આધી બાંધો, બીજું શું હોય?